પૃથ્વી પવનને પાણી આપ્યા વાલે ઉલટાણી, નારાયણે કોઈ દી માગ્યું નથી નાણું, હરીની હાટડીએ મારે રોજનું હટાણું. હટાણાની વાત છે સાહેબ. હવે હટાણા માણા ગમે ત્યાંથી હટાણા કરી લેવા, એને તમે ક્યાં ભોગો કયો? આ કોરોના ટાઈમે જે હટાણા કર્યા છે, કેવા હટાણા બોલો. મારા દીકરા નહોતું વેચાતું એ બધું તેથી ડબલ ભાવમાં વહી ગયો. કોરોનામાં જે લોકો આમ ફ્રી હતા ને એ સેવા કરતા હતા, જેના ધંધા બંધ હતા એ બધા સેવા કરતા હતા, જેના ધંધા ચાલુ હતા એ કાળા બજાર કરતા હતા મારા દીકરાઓ. હા, ડબલ ડબલ તમને કહું, એ ઝાઝા ઝાઝામ ઝાઝા મોર બોલ્યા હોય તો બીડીને માવાના જ બોલ્યા છે. હા, બીડીને માવાના જે મોર બોલ્યા છે એ ઝાઝામ ઝાઝા એના બોલ્યા છે. પણ જેના પર કૃપા હોય સાહેબ, આપવાની જ્યારે વાત આવે, આ તો જાળિયાની ધરતી છે, અહીંયા હું યાદ ન કરું તો ક્યાં યાદ કરું સાહેબ? હે, દુનિયાના ખૂણામાં પ્રોગ્રામ કરવા માટે જાય, દાતારીની જ્યારે વાત આવે, આપી દેવાની જ્યારે વાત આવે, તેથી ભાવનગરને યાદ કરવું પડે છે સાહેબ, ગંગાજળિયા ગોહિલને યાદ કરવા પડે છે, મહારાજ કૃષ્ણકુમારસિંહજીને યાદ કરવા પડે છે. આ દેશને આઝાદી અપાવવા માટે સરદાર વલ્લભભાઈ જદી એમ કહેવાય કે ફરતા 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 તમામ રજવાડામાં આંટો મારી અને 18 પાદરના ધણી ગંગાજળિયા ગોહિલ મહારાજ કૃષ્ણકુમારસિંહજી પાસે જ્યારે આવી જાય અને તેથી દરબાર ઊભા થઈ જાય છે. વલ્લભભાઈને જોઈને એમ કહે છે કે આવો આવો સરદાર, કેમ આવું છું? તમારી બહુ સારી તૈયારી છે, મને સમાચાર મળે છે, શું આવ્યા છો? કે બાપુ આઝાદી મળી જાય એવું છે, શું કરીએ તો મળે? કે રજવાડા, રાજા રજવાડા અર્પણ કરવા પડે એવું છે. તો તમે ક્યાંય આટો માર્યો? તો ઘણી જગ્યાએ ગયો, બાકી બધું તૈયાર છે, રજવાડું આપવા માટે કોઈ તૈયાર નથી. અને તેથી ગંગાજળિયા ગોહિલ 18 પાદરના ધણી મહારાજ કૃષ્ણકુમારસિંહજી એટલું કીધું હતું, સરદાર દેશને જો આઝાદી મળતી હોય તો પહેલા વહેલા 1800 પાદર હું તમને આપવા માટે તૈયાર છું. ભલામણા એ ભાવનગરનો ઇતિહાસ સાક્ષી પૂરે છે. અને આજ આઝાદીથી જો આપણે બેઠા હોય તો કેવલ ને કેવલ પાયામાં મહારાજ કૃષ્ણકુમારસિંહજી છે. હવે ચૂંટણી ટાણે નીકળી જાય છે, અમારે આઝાદી અપાવી છે, આઝાદી અપાવી છે. તમે રોજડા ઉકારો વાડીએ જઈને, તમારે આઝાદી નથી અપાવી, અપાવી વાળાએ તો અપાવી દીધી હતી તે દી તે. હા, હાય હાય હાય. આપવાની વાત આવે ત્યારે સાંભળજો. ગોહિલ દરબારો બેઠા છે ત્યારે એકાદી વાત એમને યાદ કરું. દરબાર બોરડીની નીચે બેઠા છે, બાજુમાંથી માણસ ભિખારી કોઈ નીકળે, નચાવ્યા ઘણાને આજ નાચી રહ્યો છું, દીધા દાન હાથે આજ યાચી રહ્યો છું. અને ભૂખ્યો માણસ જેને 2 દિવસથી 3 દિવસથી પેટમાં અનાજ નહીં મળેલું ને એવો માણસ ધીરે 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 હાલ્યો જતો હતો. ભાવનગર દરબાર બોરડીના બગીચાની નીચે બેઠા છે.
આણે વિચાર કર્યો, જમવાનું કાંઈ મળ્યું નથી, લાઈને પાકલ બોર છે હો, એકાદ પથ્થર મારું, થોડાક બોર પડી જાય તો હું પાકલ બોર ખાઈ લઉં તો મારી ભૂખ મટી જાય. અને સાહેબ હાથમાં પાણો લઈ, પથ્થર લઈ અને બરોબર જ્યાં બોરડીની માથે ઘા કર્યો, ખોબોક જેટલા બોર પડી ગયા. ભેગા કરીને માણસ એમ કહેવાય કે એક પછી એક બોર ખાતો જાય, રાજી થઈને હાલતો જાય. પણ એને ખબર નથી પાણો બોરડીની ઉપરથી નીચે દરબાર બેઠા છે, ભાવનગર દરબાર, એના કપાળમાં વાગ્યો અને લોહીની ધારા છૂટી થઈ. જાઓ આને પકડી લ્યો, કોણે ઘા કર્યો છે. અને બે સિપાહીઓ દોડતા થયા. હો ભાઈ, ભિખારી તો મસ્તીમાં હાલ્યો જાય છે, બોર ખાતો જાય, હાલ્યો જાય. એ ભાઈ, તે પાણો માર્યો? હા, મેં ઘા કર્યો. ઉભો રે થોડી વાર. ઉભો રહ્યો, પકડી લીધો. હાલ દરબાર બોલાવે છે. ધ્રુજે છે એ માણસ. આય હાય હાય, કરમ હોય વાંકા તો ધક્કા મારે રાંકા. એક તો ત્રણ દીથા કાંઈ હતું નહીં, એમાં બરોબર પાણો માર્યો, બોર કર્યા, સિપાહી પકડી લીધો. હાલ હાલ દરબાર બોલાવે છે. ધ્રુજે છે એ માણસ. એ બાપા હું છું? એ પાણો બોરડીને માર્યો ને બોરડી નથી વાગ્યો તો મહારાજના કપાળમાં વાગ્યો છે ને તને બોલાવે છે. સાંભળજો સાહેબ. અને આ લાવ્યા અને હાજર કર્યો દરબારની સામે બેસાડી અને 18 હે પાદરનો ધણી ગંગાજળીયો ગોહિલ મહારાજ કૃષ્ણકુમારસિંહજી પૂછે છે, ભાઈ પાણો તે માર્યો? બાપુ ઈરાદો નહોતો, ભૂલથી વાગી ગયો છે. ભૂખ લાગી હતી ને, પેટમાં અનાજ નહોતું ને, પાકલ બોરડી જોઈ ગયો, મને એમ છું પાકલ બોર છે, એકાદ પાણો મારું, થોડાક બોર પડી જાય તો ખાઈને મારા રસ્તે વયો જાઓ. દરબાર પૂછે છે, બોર પડ્યા ભાઈ? હા બાપુ. કેટલાક પડ્યા? એકાદ ખોબો બોર પડ્યા. એમ ખાઈ ગયો બાપા? હા બાપુ, ભૂખ લાગી હતી, ખાઈ ગયો. થોડાક બોર ખાધા ને ત્યાં મને આ લોકો પકડી લીધો છે એમ. હા. અને તેથી ભાવનગર દરબારે હુકમ કર્યો કે જાઓ, 1600ના મોરને એક ખોબો રાણી સિક્કાના રૂપિયા ભિખારીને આપી દો. મારી જેવો બાજુમાં હતો ને, એણે એમ કીધું કે બાપુ વિચાર તો કરો, તો શું પાણો વાગ્યો છે, લોહી બંધ થતું નથી, આને 1600ના મોરને રાણી સિક્કાના રૂપિયા ન હોય, આને સજા દેવી જોઈએ, આને દંડ દેવો જોઈએ. તેથી ગંગાજળીયો ગોહિલ 1800 પાદરનો ધણી મહારાજ કૃષ્ણકુમારસિંહજી બોલે છે, ભાઈ પાણો તો બોરડીને વાગ્યો છે, એક પાણો તો બોરડીને વાગ્યો છે, એક અબોલ ઝાડને પાણો વાગે અને ખોબો બોર આપતી હોય તો હું 18 હેપાદરનો ધણી છું, મને પાણો વાગે અને ખોબો રાણી સિક્કા ન દઉં તો તો મારી જણનારી લાજે સાહેબ. ઈ આ ધરતી છે, એના ખોળામાં બેઠા છે, એના ભાઈ અહીંયા રહે છે. કહેવાનો મતલબ બાપુ તો હોય જ તે, પણ બાપુ રાજાના રાજા એટલે આ મહારાજ. ઈ સાધુને મહારાજ કહેવામાં આવે છે કે રાજા પણ એને નમન કરે છે. રાજાને નમન કરવાનું કોઈ ઠેકાણું હોય તો એ મહારાજ છે. બાપુનો પરિચય દી છે શૈલેષ બાપુ મહારાજ.
અને એમણે બહુ સારો શબ્દ રાખ્યો છે, શૈલેષ બાપુ મહારાજ. મહારાજ એટલે રાજા પણ જેના ચરણમાં નમન કરતા હોય છે, એમના પણ એ ગુરુ હોય છે. ઈ મહારાજ, ઈ મહારાજનું સાનિધ્ય, સાધુનું ખોલ્યું, સાધુનું આંગણું મળ્યું છે. અને આટલા બધા ક્ષત્રિયો બેઠા છો. જો કે હું શૈલેષ બાપુ બે એવા આમ તો કલાકાર જ નથી અમે. હા, અમે કલાકારમાં આવતા જ નથી. અમારા કોઈ એવા આકાર નથી, એવા કાંઈ અમારા દેખાવ નથી, એવા કાંઈ બહુ સેલિબ્રિટી નથી, પાછા હાવ બેકાર નથી. ભૂકા તો કાઢી નાખીએ, એમાં કોઈ સવાલ નથી, પણ પબ્લિક ન થાય. અમારા પ્રોગ્રામમાં માણસ થાય.